આજે તારીખ ઓગણીસ જૂન બે હજાર ચોવીસ વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણીના ભાગરૂપે ગરબાડા તાલુકામાં વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત ગરબાડા નગરમાં રેલી નીકાળવામાં આવી હતી.
સિકલસેલ એનિમિયા નાબૂદી કાર્યક્રમ અંતર્ગત આજે ઓગણીસ જૂન બે હજાર ચોવીસ વિશ્વ સિકલસેલ દિવસ નિમિત્તે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી doctor Udaykumar Tilavat, epidemic medical officer doctor Nayan Joshi, જિલ્લા પંચાયત દાહોદ અને તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર અશોક ડાભીના માર્ગદર્શન હેઠળ આજે ગરબાડા તાલુકામાં વિશ્વ સિકલસેલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સિકલસેલ વિશે લોકોમાં જનજાગૃતિ આવે તે માટે નગરમાં રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગરબાડા આઈટીઆઈ ખાતે જઈ ત્યાં અભ્યાસ કરતા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને સિકલસેલ વિશે સમજ આપી આઈઈસી કરેલ તથા તેમનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું તથા સિકલસેલ એનિમિયા રોગના લક્ષણો, સિકલસેલ દર્દીઓએ લેવાની કાળજી, સિકલસેલની સારવાર વિશે સમજાવવામાં આવ્યું હતું. તેમજ આવનાર પેઢીને સિકલસેલ રોગથી કેવી રીતે બચાવી શકાય તેના વિશે સમજણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઝરી પીએચસીના M B B S doctor Manish Chaudhary, T H S, M T S, C H O, Garbada તાલુકાના પાંચ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તમામ એમપીએચએસ, એમપીએચડબલ્યુ, આશા બહેનો તેમજ ગરબાડા તાલુકાના સિકલ સેલ કાઉન્સેલર, આઈટીઆઈના આચાર્ય તેમજ આઈટીઆઈના સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.